સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના અનેકો ગ્રામીણ વિસ્તારોમાં રખડતા અને હડકાયા શ્વાનો કરડવાના બનાવોમાં ચિંતાજનક વધી રહ્યા છે. ત્યારે શ્વાનો કરડવાના બનાવને લઈ અને ગ્રામજનોમાં ભારે ફફડાટ ફેલાયો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા કાનડા ગામે હડકાયા શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. હડકાયા શ્વાને વધુ બે મહિલા અને એક પુરુષને બચકા ભરતા ગ્રામજનોમાં ભયનો માહોલ સાથે ફફડાટ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં વધતા જતા શ્વાનો કરડવાના બનાવોને લઈ સતત શ્વાનો કરડવાના કેસો વધી રહ્યા છે. ત્યારે સતત વધતા કેસોને લઈ સત્વરે આરોગ્ય વિભાગ હડકવાની રસી પણ સિવિલ હોસ્પિટલમાં સ્ટોક રાખવામાં આવી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા કાનડા ગામે હડકાયા શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે.
4 વાગે વહેલા કૂતરું કર્યું હતું. પછી અમે લઈને જો દાવડ, પછી દાવડથી ધન અંગીસર આલે બે. પછી કે વધારે કે કરેલું હોય તે કે હિંમતનગર સિવિલમાં લઈ જાઓ. પછી હિંમતનગર સિવિલમાં લઈ જાઓ એટલે પછી કે કપાળના ટોકા એ લીધા અને પછી ઓકના નેચે ટોકા તો એ કે આ તું કે લઈ જાઓ, પ્રાઇવેટમાં લઈ જતો હોય ને અમદાવાદ સિવિલમાં લઈ જતો હોય તે રીતે એથી મારથી ટોકા નહીં લેવાય એવા. તે પછી અહીંથી દવા કરી અને પછી આવ્યો કના દવાખાનું જેવું હતું હાર્યું ભાગ્યસરી. હા, ઈ કન આવ્યો, પ્રાઇવેટમાં દવા લીધી એની. ઈ કન પછી ટોકા લીધા આરા તું પ્રાઇવેટમાં અને સિવિલમાં લીધા એ કપાળના એટલા લીધા, પણ ઓકના નેચે તો ના લીધા.
કેટલા ટોકા આવ્યા હતા?
12 ટોકા.
અચ્છા, તમને સિવિલમાં કોઈ રસી આપી વાગેલા ભાગમાં?
વાગેલા ભાગમાં તો એ કહું ને, એ રસી મેં મંગાવી મેડિકલથી.
બરાબર.
700 રૂપિયા અંગીસર કે તઈ લાવો કે નહીં, ખતમ થઈ જાય. તો કે રહ્યું લાઈન પછી અનાલ્યું.
બોલો બેન.
હું ખેતરમાં જતી હતી ત્યારે, રસ્તામાં આવતી હતી ત્યારે કૂતરું આવીને વળગી પડ્યું, તો વળગી પડ્યું એવું જ મને તો બે પગે ડૂચા ભરી લીધા.
કઈ જગ્યા પર કયો?
એ હતું ઓઘાની ખેતરમાંથી આવતી વખતે ઓઘા જેવું હતું. અમારે ત્યાં કોઈ ખાસ હતું એ નહીં. બૂમો પાડી પણ કોઈ આવ્યું જ ના. અને એ કૂતરું આવ્યું ને એવું જે તો ડૂચા ભરવા માંડ્યું બધા, પણ અહીંયા સ્વેટરને બધું પહેરેલું એટલે ના કરડ્યું. અને બે પગે જેવી પડી ગઈ ને એવું જ બે પગે બે જગ્યાએ બે ત્રણ ડૂચા, ચાર ડૂચા ભરી લીધા.
હા, પછી?
પછી અમે તાત્કાલિક સિવિલ, હિંમતનગર સિવિલમાં જ જતા રહ્યા, કારણ કે અહીંયા ઇલોલ સિવિલ બંધ હતી. સવારે 7, 6:30થી 7માં બન્યું. પછી ડાયરેક્ટ સિવિલમાં ગયા તો સિવિલમાં તાત્કાલિક ઇમરજન્સીમાં જતા રહ્યા, તાત્કાલિક સારવારમાં.
બરાબર.
ત્યાં ગયા એટલે ડૉક્ટરોએ ત્રણ અંજીસર તો આપે એમને પહેલાં અમને. પછી કે બેન, આ અંજીસર કે બહારથી મંગાવવું પડશે. પછી અમે પૂછ્યું કે સાહેબ, સિવિલમાં તો હોય જ અંજીસર? એટલે કે અમારે સ્ટોક નથી કે તાર બહારથી જ લાવવું પડશે એમ કે. તો પછી અમે બહારથી દવા લાવીને એ ઇન્જેક્શન બહારથી મંગાવ્યું.
તમે બિલ લાયા છો એનું? બતાવો.
હા, બિલ
શું થયું હતું?
મારા વાઈફ ખેતરમાં ગયા હતા અને ખેતરમાં ગયાથી રિટર્ન આવતા હતા ત્યારે એક કૂતરું કરડ્યું હતું. કૂતરું કરડ્યું હતું તો કૂતરાએ નીચે પાડી દીધા. એમને બે પગે, ડાબા અને જમણા પગે કરડ્યું હતું. પછી અમે ગભરાઈ ગયા કે આટલું બધું લોહી ને એ બધું બહુ આવતું હતું. પછી અમે સિવિલમાં લઈ ગયા, હિંમતનગર સિવિલની અંદર લઈ ગયા. ત્યાં ગાડી અમે ગયા ઇમરજન્સીમાં, તો એમને ઇન્જેક્શન પહેલાં આપ્યું, પણ એ બીજું ઇન્જેક્શન અમને બહારથી મંગાવરાવ્યું હતું. તો અમને તો ગભરાઈ ગયા હતા કે આવું થાય, એટલે અમે તો ઇન્જેક્શન બહારથી લાવીને આપી દીધું.
કેટલા પૈસાનું લાયા?
ઇન્જેક્શન 640 રૂપિયાનું હતું.
ઘેર જ હતો ને કેડી છે, બરાબર. એને કુકર લઈને માં હતી અને ઘેરથી જ કેડી છે, બીજે શેરથી કેડી.
ગામમાં કેટલા લોકોને કર્યું?
ગામમાં તો 4-5 જણાને કેડી છે.
તે દવા લીધી?
દવા લીધી, ઇન્જેક્શન લઈને જ આવ્યો.
ઇન્જેક્શન પ્રાઇવેટમાં લીધું હતું કે સરકારી સિવિલમાં મળ્યું હતું?
સિવિલમાં લીધું.
સિવિલમાં મળ્યું હતું ઇન્જેક્શન?
ઓ, મળી લીધું.
આપણું નામ દાદા?
દલપતસિંહ કાળુસિંહ.
વાહ.
એ કરડ્યું હતું કૂતરું તમને?
આ નેચા પેલો વાળો ખરો ને, એ પાણી ભરવાનો ઓયડી ખરી ને ત્યાં હતા.
ક્યાં ક્યાં કરડ્યું તમને?
હાથ.
હા, પછી?
અને થાપ પાછળના ભાગે.
હા. ગામમાં કેટલા જણાને કરડ્યું, કોઈ ખબર છે?
ગામમાં ત્રણ જણાનો હમણાં.
તમારું નામ?
વનરાજસિંહ શેતાનસિંહ.
ગામ?
કાંડા.
ત્યારે બે મહિલા અને ત્રણ પુરુષને હડકાયા શ્વાને બચકા ભરતા લોકોએ પ્રાઇવેટ અને સિવિલમાં દોટ મૂકી છે. કાનડા ગામે મહિલા અને પુરુષોને હડકાયા શ્વાન કરડતા ગામમાં બાળકો અને મહિલાઓ નીકળતા પણ ડરી રહ્યા છે. હડકાયા શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે હાલ તો ભયના માહોલ ફેલાઈ રહ્યો છે. તંત્ર દ્વારા કંઈક પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનો ઉગ્ર માંગ કરી રહ્યા છે. વધુ વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી હિંમતનગર તાલુકામાં અનેકો ગામોમાં શ્વાનો કરડવાના બનાવો સતત વધી રહ્યા છે. કાનડા ગામે મહિલાઓ અને પુરુષોને બચકા ભર્યા છે, ત્યારે સત્વરે તંત્ર જાગી આવા શ્વાનોને ઝડપી અન્યથા ખસેડવામાં ઉગ્ર માંગ ઉઠવા પામી છે. Reporter Rajkamalsinh Parmar, PTV news, Sabarkantha.